ત્રણ એપ્રિલ બે હજાર પચીસથી મંગળ આવશે કર્ક રાશિમાં, તો મંગળ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન છે. દેશ અને દુનિયાની સાથે સાથે વ્યક્તિના જીવન ઉપર પણ તેની અસર સ્પષ્ટપણે જોઈ શકાય છે. તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ માનવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર શસ્ત્ર, સાહસ, વીરતા અને શૌર્યના કારક માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ ત્રણ એપ્રિલ બે હજાર પચીસથી કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિનો ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. એ પહેલા જાણીએ કે એપ્રિલ બે હજાર પચીસમાં મંગળ ક્યારે ગોચર કરશે. તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ ત્રીજી એપ્રિલ બે હજાર પચીસની સવારે એક કલાક અને છપ્પન મિનિટે કર્ક રાશિમાં પ્રવેશ કરશે. તો આવો હવે જાણીએ મંગળનું આ રાશિ પરિવર્તન તમારા જીવનમાં કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં અને જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, મેષ રાશિના જાતકોની. મેષ રાશિના લોકો માટે મંગળ તમારા પહેલા અને આઠમા સ્થાનના સ્વામી છે અને હવે કર્ક રાશિમાં મંગળનું ગોચર તમારા ચોથા ભાવમાં થશે. પરિણામે આ સમયગાળા દરમિયાન તમારી સુખ સુવિધાઓમાં ઘટાડો આવી શકે છે અને તે જ સમયે તમે તમારા પરિવાર વિશે ખૂબ ચિંતિત દેખાઈ શકો છો. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો મેષ રાશિના જાતકો તમારા પર કામનો બોજ વધવાની સાથે સાથે કાર્યસ્થળ ઉપર અધિકારીઓ અને સહકર્મીઓનો સહયોગ ન મળવાની સંભાવના પણ છે. વ્યવસાય વિશે વાત કરીએ તો આ રાશિના લોકોને નફો મેળવવાની ઘણી તકો મળી શકે છે. તેથી તમને આગળની યોજના બનાવવાની સલાહ અમે આપીએ છીએ. જો નાણાકીય જીવનની તમારા વિશે વાત કરીએ તો મંગળનું આ ગોચર તમારા ખર્ચમાં વધારો કરી શકે છે અને આવી સ્થિતિમાં તમે પૈસાનું સંચાલન કરવામાં નિષ્ફળ થઈ શકો છો. તમારા અંગત જીવનમાં તમારે તમારા જીવનસાથી સાથે દલીલો અથવા મતભેદોનો સામનો કરવો પડી શકે છે, જેના કારણે તમારા સંબંધોની ખુશીઓ ઉપર પ્રભાવ પડી શકે છે, ખુશીઓ પ્રભાવિત થઈ શકે છે. મંગળના આ ગોચર દરમિયાન તમારે તમારી માતાના સ્વાસ્થ્ય ઉપર ઘણા પૈસા ખર્ચ કરવા પડી શકે છે. તેથી તમારે તમારી માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના જાતકોની કુંડળીમાં મંગળ સાતમા અને બારમા ભાવના સ્વામી છે અને હવે મંગળ તમારા ત્રીજા સ્થાનમાં કર્ક રાશિમાં ગોચર કરશે. તો આવી સ્થિતિમાં આ સમયે તમે તમારા નિશ્ચય સાથે કરેલા પ્રયત્નોમાં સફળતા પ્રાપ્ત કરી શકશો, તેમજ તમારા દ્વારા બનાવેલી યોજનાઓ યોગ્ય દિશામાં આગળ વધશે.
કરિયર પર નજર કરીએ તો મંગળનું આ ગોચર વૃષભ રાશિના જાતકો તમારા માટે સફળતા લાવશે અને પરિણામે તમારે લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે અથવા નોકરીમાં બદલાવ આવી શકે છે. વ્યવસાયની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો પોતાની ક્ષમતાના આધારે સારો નફો મેળવી શકશે. વધુમાં તમે આઉટસોર્સિંગ વ્યવસાયમાં પણ ચમકશો. આર્થિક જીવનની વાત કરીએ તો કર્ક રાશિના મંગળના આ પ્રવેશ દરમિયાન ભાગ્ય તમારા સાથમાં રહેશે અને આવી સ્થિતિમાં તમે બચત કરવાની સાથે સાથે પર્યાપ્ત રકમ પણ કમાઈ શકશો. લવ લાઈફમાં આ લોકો સંબંધોમાં ચાલી રહેલા સંજોગોમાં એડજસ્ટ થતા જોવા મળશે, જેના કારણે પાર્ટનર સાથે પરસ્પર સંવાદિતા સારી રહેશે. અંતમાં વાત કરીએ તમારા સ્વાસ્થ્યની, તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મંગળનું ગોચર તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને આ તમારી આંતરિક હિંમત અને તમારા હકારાત્મક વલણને કારણે શક્ય બનશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના લોકો માટે મંગળ છઠ્ઠા અને અગિયારમા ઘરના સ્વામી છે અને હવે તમારા બીજા સ્થાનમાં કર્ક રાશિમાં ગોચર કરશે. તો આવી સ્થિતિમાં મિથુન રાશિના જાતકો તમે પારિવારિક પ્રગતિ અને પૈસા સંબંધિત બાબતોને લઈ અને ચિંતાિત દેખાઈ શકો છો. મંગળના આ ગોચર દરમિયાન તમારે કાર્યસ્થળ પર તમારા ઉપરી અધિકારીઓ સાથે વાત કરતી વખતે ખૂબ કાળજી લેવી પડશે, કારણ કે તેમની સાથે તમારો વિવાદ થવાની સંભાવના છે. ધંધાની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન વ્યાપાર કરનારા લોકોને નુકસાનનો સામનો કરવો પડી શકે છે અને પરિણામે તમે નફો મેળવવામાં પાછળ રહી શકો છો. તેથી તમારે થોડું સાવધાન રહેવું પડશે. નાણાકીય જીવનમાં જોઈએ તો મંગળ તમારા ખર્ચમાં વધારો કરી શકે છે, જે તમારા માટે મુશ્કેલ બનાવી શકે છે. તમારા અંગત જીવનમાં તમે તમારા સંબંધોને લઈ અને ખૂબ જ લાગણીશીલ બની શકો છો, જેની સીધી અસર સંબંધોમાં તમારી ખુશીઓ પર પડી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ લોકોને દાંતના દુખાવા અને આંખને લગતી સમસ્યાઓનો સ્વાસ્થ્ય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારે સંભાળ રાખવી જરૂરી છે. જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના લોકો માટે મંગળ તમારા પાંચમા અને દસમા સ્થાનના સ્વામી છે, જે હવે તમારા પ્રથમ ભાવમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં બાળકોની પ્રગતિ જોઈ અને તમે ખુશ જણાશો. સાથે જ તમને રોજિંદા કામમાં સફળતા પણ મળશે. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો કર્ક રાશિમાં મંગળનું આ ગોચર તમારા માટે નોકરીની નવી તકો લઈ અને આવી શકે છે. તો બીજી બાજુ આ મહિનામાં તમને ઓન સાઇટ નોકરી સંબંધિત તકો પણ મળી શકે છે. વ્યાપાર વિશે વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમે વ્યવસાય દ્વારા શેરો દ્વારા વધુ નફો કમાઈ શકશો. જો તમારા નાણાકીય જીવન ઉપર નજર કરીએ તો મંગળના ગોચર દરમિયાન તમને સારો નફો મળશે, જે તમને પ્રોત્સાહનના રૂપમાં મળી શકે છે.
અંગત જીવનમાં જોઈએ તો કર્ક રાશિના લોકો તેમના જીવન સાથીની સાથે તેમની લાગણીઓ વ્યક્ત કરશે અને આવી સ્થિતિમાં તમે તમારા જીવનસાથી સાથે પરસ્પર તાલમેલ જાળવી રાખશો. સ્વાસ્થ્ય ઉપર દ્રષ્ટિ કરીએ તો કર્ક રાશિના લોકો હિંમત અને દ્રઢ મનોબળથી ભરેલા આ સમય અવધિમાં રહેશે, જેના કારણે તમે ફિટ પણ દેખાશો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. તો સિંહ રાશિના લોકો માટે મંગળ ચોથા અને નવમા ઘરના સ્વામી છે અને કર્ક રાશિમાં મંગળનું ગોચર તમારા બારમા ભાવમાં થવાનું છે. એના પરિણામ સ્વરૂપ આ લોકો ઘરમાં ઘણા પૈસા ખર્ચતા જોવા મળી શકે છે અને આ દરમિયાન તમે કોઈ જગ્યાએ તીર્થયાત્રા પર પણ જઈ શકો છો. આવી યાત્રા તમારા માટે ફળદાયી સાબિત થશે. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો સિંહ રાશિના જાતકો, મંગળનું આ ગોચર તમને કાર્યસ્થળ પર તણાવનું કારણ તમારા માટે બની શકે છે અને તેના કારણે તમે કેટલીક મોટી તકો ગુમાવી શકો છો. જો વ્યવસાયની વાત કરીએ તો આ લોકો તેમના વ્યાવસાયિક ભાગીદારોની વિચારસરણીમાં તફાવત આવી શકે છે, જે પ્રગતિના માર્ગમાં અવરોધ રૂપ બની શકે છે. તમારા નાણાકીય જીવનની વાત કરીએ તો તમારે એક પછી એક ખર્ચનો સામનો કરવો પડી શકે છે, જેને હેન્ડલ કરવામાં તમને મુશ્કેલીઓ આવી શકે છે. તમારા અંગત જીવનમાં તમારે તમારા જીવનસાથી સાથે સૌહાર્દપૂર્ણ સંબંધ જાળવવામાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, જે તમારી ખુશીને અસર કરી શકે છે. સ્વાસ્થ્યની વાત કરવામાં આવે તો સિંહ રાશિના જાતકો માતાના સ્વાસ્થ્ય પર પૈસા ખર્ચવા પડી શકે છે અને આવી સ્થિતિમાં તમે તેમના સ્વાસ્થ્યને લઈ અને ચિંતિત રહી શકો છો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના લોકો માટે મંગળ ત્રીજા અને આઠમા ભાવના સ્વામી છે અને મંગળનું આ કર્ક રાશિનું ગોચર એ તમારા અગિયારમા ભાવમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં આ લોકોને અચાનક અથવા પૈતૃક સંપત્તિ દ્વારા લાભ મળી શકે છે. એટલું જ નહીં, તમે તમારી પોતાની મહેનતના આધારે જીવનમાં આગળ વધશો. કારકિર્દીની બાબતમાં વાત કરીએ તો કન્યા રાશિના જાતકો, મંગળનું આ ગોચર તમારા માટે નોકરીની નવી તકો લઈ અને આવશે, જેના કારણે તમે ખુશ અને સંતુષ્ટ દેખાઈ શકો છો. ઉપરાંત તમારે આ સમયગાળા દરમિયાન મુસાફરી કરવી પડી શકે છે. બિઝનેસની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન કન્યા રાશિના લોકો વેપારના ક્ષેત્રમાં જ ચમકશે અને આવી સ્થિતિમાં તમે સારો નફો પણ મેળવી શકશો. મંગળનું આ રાશિ પરિવર્તન આર્થિક જીવન માટે અનુકૂળ રહેશે અને તમે વધુ ને વધુ પૈસા બચાવવામાં આ સમય અવધિમાં સફળ થશો. કન્યા રાશિના જાતકો, વાત કરીએ તમારા સ્વાસ્થ્યની તો કન્યા રાશિના લોકો એકદમ ફિટ અને સ્વસ્થ આ સમય અવધિમાં રહેશે. ઉપરાંત ઉર્જાવાન રહેવાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની.
તુલા રાશિના લોકો માટે મંગળ બીજા અને સાતમા ઘરના અધિપતિ એટલે કે સ્વામી છે, જે હવે તમારા દસમા ભાવમાં ગોચર કરશે. એના પરિણામ સ્વરૂપ મંગળના આ ગોચર દરમિયાન તમે મિત્રો સાથે લાંબા અંતરની યાત્રા પર જઈ શકો છો. ઉપરાંત તમારે તમારી કારકિર્દીના સંબંધમાં મુસાફરી કરવી પડી શકે છે. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો કર્ક રાશિમાં મંગળનું ગોચર તુલા રાશિના જાતકો તમને નોકરીની નવી તકો પ્રદાન કરશે અને આવી તકો તમારા માટે ફળદાયી સાબિત થશે. તુલા રાશિના વેપારીઓ નફા માટે ફળદાયી સાબિત થશે. તુલા રાશિના વેપારીઓ નફો મેળવવા માટે તેમની બુદ્ધિનો ઉપયોગ કરશે અને આવી સ્થિતિમાં તમને સફળતા મળવાની પૂર્ણ સંભાવના છે. નાણાકીય જીવનમાં જોઈએ તો આ લોકો પૈતૃક સંપત્તિ દ્વારા લાભ મેળવી શકે છે અને પરિણામે તમે નોંધપાત્ર રકમ બચાવી શકશો. અંગત જીવનમાં જોઈએ તો તુલા રાશિના લોકો માટે સંબંધોમાં તેમના જીવનસાથી પ્રત્યે પ્રતિબદ્ધ રહેશે અને આવી સ્થિતિમાં પરસ્પર તાલમેલ પણ સારું રહેશે. ઉપરાંત તમે બંને એકબીજાની કંપનીનો આનંદ પણ માણતા જોવા મળશો. અંતમાં વાત કરીએ સ્વાસ્થ્યની, તો તમારું સ્વાસ્થ્ય આ સમય સુધીમાં સારું રહેશે, જે તમારી અંદર રહેલી હિંમતનું પરિણામ હશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકોની કુંડળીમાં મંગળ તમારા પ્રથમ સ્થાન અને છઠ્ઠા સ્થાનના સ્વામી છે. તેમનું આ ગોચર તમારા નવમા સ્થાનમાં થવાનું છે. કર્ક રાશિમાં મંગળના ગોચર દરમિયાન તમે લાંબા અંતરની યાત્રા ઉપર જઈ શકો છો અને આવી સ્થિતિમાં તમે તમારા પ્રયત્નોને સફળતામાં ફેરવી શકશો. કરિયરની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોને કામ માટે લાંબા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. જો કે આવી યાત્રાઓ તમારા માટે ફળદાયી સાબિત થશે. મંગળનું આ ગોચર વેપારી વર્ગ માટે સારું માનવામાં આવે છે, કારણ કે આ સમય દરમિયાન તમે મહત્તમ નફો મેળવી શકશો. તમે ભાગ્યનો સાથ તમારો આપશે અને તે તમને તમારા કાર્યમાં ત્વરિત સફળતા પણ અપાવી શકે છે. નાણાકીય જીવનમાં જોઈએ તો તમને પૈસાની જરૂરત હોય ત્યારે તમે લોન દ્વારા પૈસા મેળવી શકો છો અથવા તમને પ્રોત્સાહન પણ મળી શકે છે. અંતમાં વાત કરીએ સ્વાસ્થ્યની, તો આ લોકોનું સ્વાસ્થ્ય ખુશ રહેવાના કારણે આ સમયગાળા દરમિયાન સારું રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધનુ રાશિના એટલે કે ધન રાશિના જાતકોની. ધન રાશિના લોકો માટે મંગળ પાંચમા અને બારમા ભાવના સ્વામી છે અને કર્ક રાશિમાં મંગળનું ગોચર તમારા આઠમા ભાવમાં થવાનું છે. એના પરિણામ સ્વરૂપ આ લોકોને અચાનક સંપત્તિ મળી શકે છે અથવા પૈતૃક સંપત્તિ દ્વારા આર્થિક લાભ થવાની સંભાવના છે.
કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો મંગળનું આ ગોચર તમારા કામનો બોજ વધારી શકે છે અને તે જ સમયે ઓછા લાભની સંભાવના પણ છે. આવી સ્થિતિમાં તમે તમારી નોકરી બદલવાનું નક્કી કરી શકો છો. વ્યવસાયના ક્ષેત્રમાં આ લોકોને નફો કમાવાના માર્ગમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. શક્ય છે કે આ સમયે કોઈ તમારો સાથ ન આપે. નાણાકીય જીવનમાં જોઈએ તો તમારે પૈસાની ખોટનો સામનો કરવો પડી શકે છે અને આવી સ્થિતિમાં આ લોકોને તેમની વધતી જવાબદારીઓને પૂર્ણ કરવા માટે લોનની મદદ લેવાની ફરજ પણ પડી શકે છે. અંગત જીવન વિશે વાત કરીએ તો મંગળના ગોચર દરમિયાન સંબંધોમાં સુમેળ ન હોવાને કારણે તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ ન મળવાની સંભાવના છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો શરદી, ઉધરસ અને એલર્જી સંબંધિત સ્વાસ્થ્ય સમસ્યાઓ આ સમય અવધિમાં ધનુરાશિના લોકોને પરેશાન કરી શકે છે, તેથી તમારી સંભાળ રાખજો. નામના અક્ષરો હોય છે ખ અને જ મકર રાશિના જાતકોને. મકર રાશિના લોકો માટે મંગળ તમારા અગિયારમા અને ચોથા ભાવના સ્વામી છે, જે હવે તમારા સાતમા ભાવમાં ગોચર કરશે. પરિણામે આ જાતકોને તેમના મિત્રો અને પરિવારનો વિશ્વાસ જીતવામાં સફળતા મળશે. ઉપરાંત તમને મુસાફરીની પણ નવી નવી તકો મળશે. કારકિર્દીના ક્ષેત્રમાં જોઈએ તો તમે લાંબા અંતરની મુસાફરી કરતા જોવા મળી શકો છો અને આ મુસાફરી તમારા માટે સફળતા લાવી શકે છે. વ્યવસાયના સંબંધોમાં જોઈએ તો મંગળનું આ કર્ક રાશિનું ગોચર તમને સારો નફો આપી શકે છે, જેના કારણે તમે સંતુષ્ટ જણાશો. નાણાકીય જીવનની વાત કરીએ તો મકર રાશિના જાતકો આ સમયગાળા દરમિયાન પૈસાનો પ્રવાહ સરળ રહેશે અને આવી સ્થિતિમાં તમે પૈસા બચાવવામાં પણ સફળતા પ્રાપ્ત કરશો. લવ લાઈફની વાત કરીએ તો તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં પ્રેમ અને આકર્ષણ બંને જળવાયેલા રહેશે. અંતમાં વાત કરીએ તમારા સ્વાસ્થ્યની તો મંગળનું આ ગોચર તમારા સ્વાસ્થ્યને જાળવવામાં મદદ કરશે અને આ તમારી મજબૂત રોગ પ્રતિકારક શક્તિને કારણે આવું બનશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના લોકો માટે મંગળ ત્રીજા અને દસમા ઘરના શાસક છે. કર્ક રાશિમાં મંગળનું ગોચર તમારા છઠ્ઠા ભાવમાં થવાનું છે અને એના પરિણામ સ્વરૂપ તમે તમારા પ્રયત્નોમાં સફળતા પ્રાપ્ત કરી શકશો અને તેથી તમે આગળ વધવાનું ચાલુ રાખશો. કરિયરના ક્ષેત્રમાં જોઈએ તો તમે કામ પ્રત્યે સમર્પિત રહેશો અને ખંતથી કામ કરતા જોવા મળશો. મંગળનું આ ગોચર કુંભ રાશિના વેપારી લોકોને અણધાર્યા લાભ આપી શકે છે અને પરિણામે તમે ખુશ અને સંતુષ્ટ દેખાશો. નાણાકીય જીવનમાં જોઈએ તો કુંભ રાશિના જાતકોને વધુ ને વધુ પૈસા કમાઈ શકશે. આ ઉપરાંત તમે પૈસા બચાવવા માટે પણ સક્ષમ બનશો.
અંગત જીવનમાં જોઈએ તો તમારું વલણ તમારા જીવનસાથી પ્રત્યે વફાદાર રહેશે અને તમે તેને તમારી જવાબદારી તરીકે જોઈ શકશો. અંતમાં વાત કરીએ સ્વાસ્થ્યની, તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મંગળનું આ ગોચર તમે સ્વસ્થ અને ફિટ દેખાશો. પરિણામે તમે ઉત્સાહી અને ખુશ રહેશો. અંતમાં વાત કરી લઈએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના જાતકોની કુંડળીમાં મંગળ બીજા અને નવમા ઘરના સ્વામી છે, જે હવે તમારા પાંચમા ભાવમાં ગોચર કરશે. કર્ક રાશિમાં મંગળના ગોચર દરમિયાન તમે ભવિષ્યને ધ્યાનમાં રાખી અને પ્રગતિ વિશે વિચારતા જોવા મળશો. આવી સ્થિતિમાં તમે તમારી બુદ્ધિને તેજ કરવા માંગો છો. કરિયરની વાત કરીએ તો આ લોકો કામનો બોજ વધી શકે છે અને તેના કારણે તમે પરેશાન રહી શકો છો. આવી સ્થિતિમાં તમારા પર વધતા દબાણને કારણે તમે કામમાં કેટલીક ભૂલો પણ કરી શકો છો. બિઝનેસની વાત કરીએ તો આ લોકોને બિઝનેસના ક્ષેત્રમાં તેમના બિઝનેસ પાર્ટનરનો સહયોગ ન મળે તેવી શક્યતાઓ છે. ઉપરાંત તમે તમારા પ્રતિસ્પર્ધીઓ તરફથી સમસ્યાઓનો સામનો પણ કરી શકો છો. તમારા નાણાકીય જીવનને જોઈએ તો મંગળના ગોચર દરમિયાન તમને પૈસા કમાવાની કેટલીક મોટી તકો મળી શકે છે. પરિણામે તમારી નાણાકીય પરિસ્થિતિ ડગમગી શકે છે. અંગત જીવનની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન આ લોકોને તેમના જીવનસાથી સાથેનો સાથ ન મળે અને તેના કારણે તમે તેમનું દિલ જીતવામાં નિષ્ફળ રહી શકો છો. સ્વાસ્થ્યના ક્ષેત્રમાં જોઈએ તો મંગળનું ગોચર તમને આંખ સંબંધિત રોગો આપી શકે છે અથવા સમસ્યાઓ ઊભી કરી શકે છે, જે નબળી રોગ પ્રતિકારક શક્તિનું અથવા તો તમારી લાપરવાહીનું કારણ હોઈ શકે છે. માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. ત્રીજી એપ્રિલ બે હજાર પચીસથી મંગળનું કર્ક રાશિનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટ કરી અને અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.